પણ ગડા ઇલેક્ટ્રોનિક્સ જવું હોય તો એના પહેલાં તમારે આવવું પડશે મુંબઈ, અને મુંબઈનું છે Khar road local train station છે, ત્યાં આવવાનું રહેશે અને ત્યાંથી તમને વેસ્ટ જવાનું રહેશે અને વેસ્ટમાંથી તમને મળી જશે રિક્ષા. ત્રીસ રૂપિયા ભાડું છે. એમને કહેવાનું રહેશે કે તાસપાડા ટાંડા એ વિસ્તારનું નામ છે. એ વિસ્તારનું નામ તમને કહેશો એટલે તમને ત્રીસ રૂપિયા લેશે અને ત્યાં તમને ઉતારી દેશે અને ત્યાં તમને જોવા મળશે ગડા ઇલેક્ટ્રોનિક્સ.
પહોંચી ગયા છે આપણે જે ગડા ઇલેક્ટ્રોનિક્સ છે જેઠાલાલની, ત્યાં આગળ આપણે પહોંચી ગયા છે અને હવે આપણે ત્યાંનો અંદરનો નજારો બતાવીશું. જો કે અંદરનો નજારો તો તમે સિરિયલમાં જોયો છે, છતાં પણ આપણે વિડીયોમાં તમને અંદરનો નજારો બતાવીશું. તો આ છે ગડા ઇલેક્ટ્રોનિક્સ, જે તારક મહેતા ઉલ્ટા ચશ્મા છે સિરિયલ, એના અંદર જ્યાં બતાવવામાં આવે છે ગડા ઇલેક્ટ્રોનિક્સ, જે જેઠાલાલની દુકાન છે એ છે.
અત્યારે આપણે જે ગડા ઇલેક્ટ્રોનિક્સ છે ત્યાંથી બહાર નીકળી ગયા છે અને હવે આપણે જઈશું ખાર રોડ લોકલ સ્ટેશન છે, ત્યાં જઈશું અને ત્યાંથી આપણે ઘરે જઈશું.